ઝીંઝુવાડા ગામની અંદર એક વેપારી કે જે પોતાના ઘરે જઈ રહ્યા હતા ત્યારે એક મોટરસાયકલ ઉપર ત્રણ ઈસમોએ આવી અને એમને છરી અને ધારિયાથી એના ઉપર હુમલો કરી એના કબજામાંથી ઓગણચાલીસ હજાર રૂપિયા રોકડા, પિસ્તાલીસ ચાંદીના સિક્કાની લૂંટ કરેલ હતી. એટલે એલસીબી, ઝીંઝુવાડા પોલીસ અને વિભાગીય પોલીસ અધિકારી ધાંગધ્રા દ્વારા આ ગુનાને ટીમો બનાવી અને ઝડપથી તપાસ કરતા તરત જ આ બનાવ બન્યાના ચોવીસ કલાકની અંદર ત્રણ આરોપીઓ સુખદેવસિંહ ઉર્ફે હેતો બચુભાઈ ઝાલા, જયદીપસિંહ સિદ્ધરાજસિંહ ઝાલા ને પકડી પાડવામાં આવેલા હતા અને તેમના કબજાની અંદરથી તમામ મુદ્દામાલ ઓગણચાલીસ હજાર રૂપિયા રોકડા, પિસ્તાલીસ ચાંદીના સિક્કા, છરી, ધારિયું અને બે મોબાઈલ કબજે કરવામાં હતા. તપાસ દરમિયાન અન્ય ત્રીજા આરોપી મોહબ્બતસિંહ ઉર્ફે ચંદ્રસિંહની સંડોવણી પણ જણાઈ આવેલી હતી, એટલે ઝીંઝુવાડા પોલીસ દ્વારા એને પણ અટક કરી લેવામાં આવેલી છે. આમ બનાવ બન્યાના ચોવીસ કલાકની અંદર આરોપીઓ, મુદ્દામાલ અને ગુનો શોધી અને ઝીંઝુવાડા પોલીસ સ્ટેશન દ્વારા સારી કામગીરી.